શ્રી ગણેશાય નમઃ. શ્રી સચ્ચિદાનંદ સદગુરુ સાંઈનાથ મહારાજ કી જય. ફ્રેન્ડ્સ, રોજ નવા ભજનો સાંભળવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ અને લાઈક કરવાનું ભૂલશો નહીં. બોલો રાધા રાધા કૃષ્ણ રાધા, બોલો રાધા રાધા કૃષ્ણ રાધા, બોલો રાધા રાધા કૃષ્ણ રાધા, બોલો રાધા રાધા કૃષ્ણ રાધા. જીવનમાં ન આવે કોઈ દી બાધા, રાધા કૃષ્ણ રાધા, બોલો રાધા રાધા કૃષ્ણ રાધા. ભાવ ધરીને સર્વે બોલો, ભાવ ભરીને સર્વે બોલો, ગાતા નહીં શરમાતા, રાધા કૃષ્ણ રાધા, બોલો રાધા રાધા કૃષ્ણ રાધા. આ કાયાથી નહીં બોલો તો, આ કાયાથી નહીં બોલો તો અંતે પડશે વાંધા, રાધા કૃષ્ણ રાધા, બોલો રાધા રાધા કૃષ્ણ રાધા. અક્ષર નથી વાંકા ચૂકા, અક્ષર નથી વાંકા ચૂકા, સીધા ને વળી સાદા, રાધા કૃષ્ણ રાધા, બોલો રાધા રાધા કૃષ્ણ રાધા. ઝાડ બોલે પહાડ બોલે, ઝાડ બોલે પહાડ બોલે, બોલે વૃક્ષો જાજા, રાધા કૃષ્ણ રાધા, બોલો રાધા રાધા કૃષ્ણ રાધા. ચાંદો બોલે સૂરજ બોલે, ચાંદો બોલે સૂરજ બોલે, બોલે નવલખ તારા, રાધા કૃષ્ણ રાધા, બોલો રાધા રાધા કૃષ્ણ રાધા. મેના બોલે પોપટ બોલે, મેના બોલે પોપટ બોલે, બોલે મોરલા જાજા, રાધા કૃષ્ણ રાધા, બોલો રાધા રાધા કૃષ્ણ રાધા. આકાશ બોલે પાતાળ બોલે, આકાશ બોલે પાતાળ બોલે, બોલે સૃષ્ટિ સારા, રાધા કૃષ્ણ રાધા, બોલો રાધા રાધા કૃષ્ણ રાધા. નાના બોલે મોટા બોલે, નાના બોલે મોટા બોલે, બોલે આપણા દાદા, રાધા કૃષ્ણ રાધા, બોલો રાધા રાધા કૃષ્ણ રાધા, બોલો રાધા રાધા કૃષ્ણ રાધા. જીવનમાં ન આવે કોઈ દી બાધા, રાધા કૃષ્ણ રાધા. કૃષ્ણ કનૈયા લાલ કી જય.